કન્યાકુમારીથી કાશ્મીર એક વ્હીલવાળી સાયકલ ઉપર આજના યુવાનો માટે સે નો ટુ ડ્રગ્સના સંદેશ સાથે નીકળેલા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કન્યાકુમારીથી એક વ્હીલવાળી સાયકલ ઉપર ત્રણ હજાર સાતસો કિલોમીટર જેટલું અંતર કાપીને કેરેલા કન્નૂરના સાયકલિસ્ટ સાની ડીબીઝેડ તથા હાસમી ભરૂચ આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી અને તેમની આ અનોખી એક વ્હીલવાળી સાયકલ યાત્રા દરમિયાન ભારતભરમાં કન્યાકુમારીથી કાશ્મીર લગભગ સાત હજાર કિલોમીટર ફરી યુવાનોને સે નો ટુ ડ્રગ્સનો સંદેશ આપશે. કેરેલા કન્નૂરના સાયકલિસ્ટ સાની ડીબીઝેડ છેલ્લા નવ વર્ષથી એક વ્હીલવાળી સાયકલ પર અલગ અલગ સ્ટન્ટ કરી રહ્યા છે. આ ઔપચારિક મુલાકાત દરમિયાન સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ બંને સાયકલિસ્ટને તેમની આ અનોખી સાયકલ યાત્રા દ્વારા દેશના યુવા વર્ગ સે નો ટુ ડ્રગ્સ એક સારો સંદેશ ફેલાવવાનો પ્રયાસમાં સફળ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં હું તમને એકદમ અનોખા સાયકલિસ્ટ આવી ચૂક્યા છે, જે ફક્ત એક વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે. એમને મળાવું છું, અમ, સનીત એન્ડ હશમીત. યા, શનીત અને હશમીત બંને સાયકલ લઈને કન્યાકુમારીથી આવી પહોંચ્યા છે ભરૂચ અને જઈ રહ્યા છે કાશ્મીર. અને એ લોકોનો આજનો સાયકલિંગનો મેઇન મોટો છે સે નો ટુ ડ્રગ્સ. આ લોકો બંને અત્યાર સુધીમાં લગભગ three thousand seven hundred kilometre જેટલું સાયકલિંગ કરી અને આખું ભારત ફરી અને મેઇન એક જ વ્હીલથી સાયકલ ચલાવી રહ્યા છે, જેથી એ લોકો મેઇન જે યુથ છે એમને મોટિવેટ કરી શકે કે સે નો ટુ ડ્રગ્સ અને તમારાથી થાય એટલી મહેનત કરો અને લાઈફમાં આગળ વધો. એના માટે એ લોકો આ રીતે એક સા- એક વ્હીલ પર સાયકલ લઈને નીકળ્યા છે. તો આજે એમનું ભરૂચમાં હું welcome કરું છું. Most welcome, both of you.